હેલો મિત્રો, back to my new video. ફરીથી મારા વિડીયોમાં તમારું હાર્દિક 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 સ્વાગત કરું છું. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં ને મજામાં જ હશો, કેમ કે આપણા બ્લોગને જોતા હોય તે મજામાં જ હોય છે. તો અટાણે સરસ મજાનો સૂર્ય, સોનાનો સૂર્ય ઉગી ગયો છે અને અટાણે સાડા સાત તો વાગી ગયા. તો હવે આજે છે ને માસીના લગ્નમાં જવાનું, પરીક્ષા દેવાની. તો પહેલાં આપણે પરીક્ષા દેવાની છે, તો તમારા ભાઈને બધે બેસ્ટ ઓફ લક કહી દો. તો હવે જાય છે તો અને હે ને હવે હવે હે ને પહેલાં ત્યાંથી સીધા હવે મળી રેલવે સ્ટેશને. તો ત્યાં સુધી બધાને બાય બાય. તો એક્ઝામ મિત્રો દેવાઈ ગઈ છે અને હવે હે ને પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશને. ફાટક બંધ થઈ ગઈ, તમે જો હમણાં જોયો, ફાટક બંધ થઈ ગઈ ને હવે મળી ટ્રેનમાં બેસીને. તો ત્યાં સુધી બધાને બાય બાય. તો મિત્રો તો મિત્રો ફાઇનલી હવે બેસી ગયા છીએ ટ્રેનમાં અને હવે જાય છીએ પોરબંદર. તો તમે પણ ચાલો. તો ફાઇનલી મિત્રો હવે પહોંચી ગયા છીએ પોરબંદર ને હવે જાય છીએ ત્યાં ઘરે લગ્નમાં. તો હવે તમે પણ ચાલો. અહીં જો પબ્લિક છે ને બહુ, અહીંયા જ બધી અહીંયા જ બધી ઉતરી, બધી અહીંયા જ છે મિત્રો. કોમેન્ટમાં જય માતાજી બધું લખ લેજો. ફાઇનલી મિત્રો આવી ગયા છે ભાવેશ માસા અને હવે જાય છે ઘરે. તો તમે પણ ચાલો. સારું,
બસ મજામાં, કેમ છો?
મજામાં. સારું નાની માં દુલ્હન રેડી થઈ ગયા. જોવો માસી,
આ દુલ્હન છે એમ કહી દે.
આ દુલ્હન છે,
રબર આવું.
આ મમ્મી, આને તો ઓળખતા જઈશો.
સબસ્ક્રાઈબર.
અને નાની દુનિયામાં મોટું નામ એવા અંજના બેન
કૃષ્ણાવી બેન.
અને આ કૃષ્ણાવી બેન
નાની દુનિયામાં એ તો અમારા મોટું નામ છે ભાઈ.
મોટું નામ છે કા?
આંખો નો લે, તું ચડી નથી પહેરી.
હા, એ બધા બેઠા હે. આમ જો ઘરે જ છે અને મહેમાન આવ્યા.
તો હવે આ બધે તૈયાર થઈ ગયા. હું કેવો લાગુ એ કોમેન્ટમાં કહી દો. અને અહીં બધે બેઠા હે, આવ્યા અહીં બધે. સારું નાની માં?
હા હારું હો, તને કેમ છે?
મને સારું.
હા.
સારું. હા, સારું નાન બાપુ.
કેમ છે?
હા, અહીં બધે અહીંયા બેઠા હે. અને હાલો હવે માંડવો રોપાય તો હવે તો અહીંયા મળી. તો ફાઇનલી ગાઈસ આપણે હે ને હવે જાય છીએ ઉપર. હા, તો હવે ચાલો. તો અહીંયા બેઠા છે ક્રિશભાઈ, આ છે માનવ અને ક્રિશભાઈ. તો હવે જાય છે અને અંદર એવું લાગે કે મુહૂર્ત હવે માંડવાનું ચાલુ થાય એવું લાગે. અને અહીંયા બધે બેઠા હતા મંડળી.
આપણા કર્મના પ્રધાન દેવ ભગવાન દ્વારકાધીશ અને ભગવાન દ્વારકાધીશ અને ગજાનન ગણપતિ દાદાને પ્રાર્થના કરો. એ તે કર્મ પ્રધાન દેવતા ગજાનન ગણપતિ સહિત લક્ષ્મી નારાયણ દેવતા.
અને અહીં બધા બેઠા હતા. તો હવે જાય છે રસોડે, તો તમે પણ ચાલો હવે. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. પાર્ટ ટુ આવી ગયો છે તો જોતા હો.